ફિલ્ડ રિપોર્ટર પત્રકારો જે છે એમનું એક સરસ મજાનું સંગઠન ચાલી રહ્યું છે અને આ સંગઠનના વિવિધ હોદ્દાઓ ઉપર નવા નવા નિર્વાચિત થયેલા, નિમાયેલા મિત્રોનો પદગ્રહણનો એક સમારોહ હતો. એની અંદર હાજર રહેવાનું મને સદભાગ્ય મળ્યું. સંગઠનનું શિસ્ત, સંગઠનની પોતાની દ્રષ્ટિ અને જે લાંબા ધ્યેયને રાખી નજરમાં રાખીને આ પત્રકાર બંધુઓ કામ કરી રહ્યા છે એનું સરસ મજાનું નિદર્શન અહીંયા જોવા મળ્યું. સૌ પત્રકાર બંધુઓ, ખાસ કરીને જેમણે આજે નવું ઉત્તરદાયિત્વ સંભાળ્યું છે તે બધાઓને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. એ બધાઓને શુભેચ્છાઓ પાઠવું છું કે પત્રકાર જગતની અંદર આપનું નામ ઊંચું બને અને આપ લોકશાહીના એક મહત્ત્વના પાયા તરીકે મજબૂત રીતે કામ કરો અને એનો સમગ્ર લોકશાહીને લાભ થાય. અભિનંદન અને શુભેચ્છાઓ.